જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજા મજા છો એવી આશાથી ધમાકેદાર બ્લોગ ચાલુ કરી દીધો આપણે ગૌરી ગીર ગૌશાળામાં. તો મસ્ત મજાના આપણે તૈયાર થઈ ગયા છે અને આપણે પેલા ગાયોના દર્શન કરાવી દઈએ અને પછી આપણે છે ને જવાના છે બહાર. તો આપણી ગાયો જો અત્યારે છે ને આજે બહાર જવાના છે એટલે વેલેરી અહીં મૂકી દીધી. તો પછી કંઈક બેઠ્યું ને કંઈક ઊભ્યું છે. અને આપણો શિવ જો એ સાયાનો બેઠો છે. શિવ ખાઈ લીધું, મામ ખાઈ લીધું છે. શિવ અહીં બેઠો છે અને બીજું આપણી ગાયો બધી વાં છે અને જમના અને ગૌરીની બધા આ બાજુ છે, ટાબરિયા વાં છે. અને આપણી રામપ્યારી તૈયાર થઈ ગઈ છે. રામપ્યારી જો આપણે પડામાંથી ફરિયામાં આવી ગઈ અને બેન પણ તૈયાર થઈ ગઈ છે અને મસ્ત મજાના જવાના છે આજે આપણે બહાર. હાલો, કેમ છો બધા?
મજામાં.
શું કરી રહ્યા?
બેઠા.
કેમ?
મોબાઈલ જોતા હતા, બ્લોગ બનાવવા લઈ લીધો તો બેઠા લુખ્ખા થઈ ગયા.
લુખ્ખા થઈ ગયા. મોબાઈલ મેં લઈ લીધો અને હાલો હવે આપણે જાવું અને તમે કન્ટિન્યુ વિડીયામાં બને રહેજો. ક્યાં ક્યાં કેમણા ક્યાં ફૂગવાના છે તો મને નથી ખબર. નીકળી ગયા છે ને જો અમારા હમણાં બાજુ વાવેતર થઈ ગયા ને માંડવી ઘણી બધી ઉગી ગઈ છે. જો આમાં જો વાવેતર થઈ ગયું છે પણ માંડવી બહાર નીકળે છે. અને હમણાં આપણું ખેતર આવે છે, અહીંયા ઓરવણું હાલે છે. આપણે પણ ઓરવી દે. આપણે બીજું નાનું એવું ખેતર છે ને તો અહીંયા ઓરવાનું હાલે. આમાં મસ્ત મજાની માંડવી ઉગે છે અને આમાંય વાવી દીધી છે આપણે. અને આપણું જો લેન પાથરેલી છે. અને ફાઇનલ જો હવે આપણું ખેતર આવી ગયું છે ને જો અહીં પી ગયું છે સરસ મજાનું. હવે સાંજે પી જાહે, થોડુંક છે.
ક્યાં થોડું છે, પીવાય તો
પછી આ અમારું જો એટલું છે, આ પી ગયું ને એટલું. આ પછી હવે અમારા કાકાનું ને એનું છે તો પછી ઈ પણ ઓરવી દેશે સરસ મજાનું. અને અમારે બે ખેતરું રસ્તાને માર્ગ ને કાંઠે જ છે. આમાં હજી વાવેતર થઈ ગયું, અહીંયા ઓરવડું ચાલુ છે.
આ બધા આપણા ખેતર નથી.
ભલે ને આપણા ખેતર નથી પણ બધાને પાણી વાળી બી જમીન તો કહેવાય ને, એમ સારું કહેવાય ને. તો અહીંયા પણ વવાઈ ગયું છે. અમારા બાજુ પાણીનો ઓછો શું કહેવાય, પાણી લગભગ તો છે જ બધેને, અમુકને જ નથી. બાકી પાણી વાળો વિસ્તાર કહેવાય અમારે, કા
દરિયા કાંઠા.
દરિયાકાંઠો પાણી વાળો વિસ્તાર કહેવાય. પાણી બધા છે ને મીડિયમ મીડિયમ છે, બહુ મીઠાઈ નહીં મોરાય નહીં. તો અહીંયા પણ ઓરમણું ચાલુ છે. વરસાદની રાહ જોઈને પણ બેઠા છે ઘણા લોકો અમારે જેવા. વરસાદ થઈ જાય તો મીઠું પાણી ચડી જાય, માંડવીઓને સારું થઈ જાય. તો આજે આપણે છે ને ટાઈમ મળશે તો આપણે ગૌશાળાની મુલાકાત લઈ લેવાની છે હો. તો હવે જોઈએ હાલો શું થાય.
તો આપણે જો મસ્ત મજાના કહેતા હતા ને કે અમે આજે બહાર જવાના છે, ગૌશાળાની મુલાકાત લેવાના છે, પણ જો ગૌશાળાની મુલાકાત આપણે નથી લઈ શક્યા, કેમ કે એ ભાઈ ત્યાં હતા નહીં, એ પણ બહાર નીકળી ગયા છે, તો એ કેન્સલ થયું. અને હા, બીજી ખુશખબરી દઉં કે દર્શીલ આપણો ફાઇનલ ઘરે આવી ગયો છે. તો જય શ્રી કૃષ્ણ.
હેલો.
તો ભાઈને જો આપણે છે ને તેડવા ગયા હતા અને તેડીને આવતા રહ્યા ને અત્યારે છે ને હવે છે ને કંઈક ખાવું છે, નાસ્તા પાણી કરી લઈ. તો નાસ્તો શું કરીએ ને ખબર નહીં, તો શું કરવાનું છે ભાઈ નાસ્તો?
તમારું મન ત્યાં તો બે વસ્તુ મળે છે.
તમારું મન ઈ કે તો હાલો હવે જરીક નાસ્તો ભાઈને કરાવી અને અમારે આ બેબી છે એને પણ નાસ્તો કરવાનો છે, તો બધા ખાઈ લઈને હવે આને ખબર નહીં તકલીફ પડે કે ન પડે, શું થાય
તકલીફ તો પડે જ ને.
નાસ્તો કરાવવામાં તકલીફ તો પડે ને કે. અને બેન આપણી આટો દેવા રોકાઈ ગઈ છે ને ભાઈને આપણે લઈ આવ્યા છે કા ભાઈ?
એક પાર્સલ મૂક્યું ને એક પાર્સલ આવે.
હા તો લઈ. હા હા, જો ગાયો કેટલી મસ્ત આવે જો, ધોળી કાંકરેજ કા લે લે ટમક્યું. મજાનો બદામ ચેક લઈ લીધો, કેમ કે નાસ્તાનો બસ આરો કર્યો, બદામ ચેક પી લે એમ કઈ તડકો છે તો અટાણમાં નાસ્તો ન કરાય. તો જો સરસ મજાનો બદામ ચેક લઈ લીધો ને હવે આપણે પી નાખીએ. તો ફાઇનલ આપણે છે ને ઘરે પૂગી આવ્યા છે ને ઘરે પૂગી આવ્યા અને પાછું છે ને હાંજ પણ પડી ગઈ હતી ને પાછું હવાર થઈ ગયું, પાછા પણ રૂંઢા થઈ ગયા. અને આપણે વિડીયો હાથમાં લઈ લીધો છે ને આપણે ગાયો મસ્ત મજાની છે ને ઊભી છે અને ખાઈ લીધું છે ને આપણે કરવાના છે વાંસ સીધા. અને કાલે અમે ગયા હતા બહાર, અમારે બેનને ઘરે ગયા હતા, ત્યાં બાબલીનો જન્મ છે તો અમે એની ખબર કાઢવા ગયા હતા બાબલીની. અને બે તો હતી ને ત્રીજી આવી એટલે દુઃખની વાત હતી. આમ તો ભલે આવી એ તો એનો શું કહેવાય પપ્પાનું ઘર હતું. તો મસ્ત મજાના કાલે આપણે અહીંયા ગયા હતા, ત્યાંથી આવી ગયા છે ખબર કાઢી. અને આપણે ગૌશાળાની મુલાકાત કરવાની હતી પણ ન થઈ, એટલે પાછા આપણે જાઉં જરૂરી ગૌશાળાની પણ તમને બધાની મુલાકાત કરાવશું. ગાયો પણ મસ્ત છે, કેવી રીતના રાખે શું કરે છે એ પણ હું તમને અહીંયા આગળ જઈને ત્યાં જઈને જણાવશું. પણ હવે ક્યારે પાછા જાય તો ખબર નથી. અને આપણી માંડવી હવે જો આજ 5 રાતું થઈ ગયું, કાં જાણે 6 રાતું થઈ ગયું છે, હવે 1-2 દિવસમાં નીકળશે. તો આપણે પડું મસ્ત લીલકા જાહે, જો બાજુવાળાને લીલકાઈ ગયું, આપણું હજી લીલકાણું નથી. તો હવે મને એવું લાગે છે 1-2 દિવસમાં નીકળી જાય માંડવી. અને અરુણા તો ઉગી ગયા છે અને કોક કોક નીકળે હશે, પોળા ઉખેરે છે. 5 રાતું થઈ ગયું છે. અને આ આપણી જમના છે જમા, અને આપણી લાડકવાયું બધી જો વાહ ઓલા વાડામાં છે સરસ મજાની. અને ભાઈ આપણે ક્રિકેટ ગ્રાઉન્ડમાં રમવા ગયો છે.
આપણો રસ્તો પણ તમને બતાવું. આપણો રસ્તો છે અને અહીંયા જો ઉરવેલું ચાલુ હતું એ પણ વવાઈ ગયું છે, ઓલું બાજુવાળું પણ વવાઈ ગયું છે, વાં પણ ઉગી ગઈ છે અને આગળ પણ ઉગી ગઈ છે. તો અમારી હિમ હવે 5 દિવસમાં હરિયાણી લીલી સમ થઈ જવાની છે. આમ વરસાદ ના થઈ ગયો એના જેવું થઈ જાય. નાયડાધાર છે ને લીલકા હે. ચાલો મસ્ત મજાના છે ને આ વિડીયોને આપણે છે ને અહીંયા જ પૂરો કરીએ છીએ ને. મારો ચહેરો આજે નહીં બતાવવામાં આવશે અને પાછા નવા બ્લોગમાં મળશું. ત્યાં સુધી પોતપોતાનું ધ્યાન રાખે અને જય દ્વારકાધીશ.